બનાસકાંઠા જિલ્લાના થરાજમાં ગૌમાતાને રાજ્ય માતાનો દરજ્જો આપવાની માંગ સાથે દેવનાથ બાપુએ ઉપવાસ આંદોલન શરૂ કર્યું છે આ આંદોલનને સ્થાનિક ગૌરક્ષકો અને સનાતન ધર્મના અનુયાયીઓએ સમર્થન મળ્યું છે ગૌરક્ષકોએ થરાદ પ્રાંત કચેરી ખાતે નાયબ કલેક્ટરને આવેદનપત્ર સુપ્રદ કર્યું છે આવેદનપત્રમાં જણાવ્યા મુજબ ગુજરાતમાં પહેલેથી જ સંપૂર્ણ ગૌવંશ હત્યા પર પ્રતિબંધ છે હવે ગૌમાતાને રાજ્ય માતાનો દરજ્જો આપવાની માંગ કરવામાં આવી રહી છે આવેદનપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ગાય સમગ્ર ગુજરાતના લોકોની માતા સમાન છે જો આ માંગ નહીં સ્વીકારવામાં આવે તો આગામી દિવસો માં રાષ્ટ્ર માતા નો દરજ્જો આપવા માટે કરીને ચારે પીઠ ના શંકરાચાર્યજી મહારાજ ના સમર્થન સાથે જ્યોતિષ પીઠાતી શ્રી ઉભોતી શંકરાચાર્ય સ્વામી અભિમુક્તેશ્વર સરસ્વતી મહારાજ દ્વારા દેશભરમાં એની ચો ચાલી રહી છે ગૌ સાંસદોની નિયુક્તિ દરેક જિલ્લામાં તકે કરવામાં આવી છે અને બનાસાઠામાં રામભાઈ રાજપુતના ગૌ સાંસદ તરીકે પણ છે સંતો મહંતો અને ગૌ પ્રેમીઓ દ્વારા આ ચળવળ ને ચલાવવામાં આવી રહી છે એ ગૌ ગૌમાતા અને રાષ્ટ્ર માતા નો દરજ્જો મળે તેવો પ્રયત્ન ચાલુ છે ભારતમાં સૌથી પહેલું રાજ્ય મહારાષ્ટ્ર એવું બન્યું કે જ્યાં એકનાથ સિંધીની સરકારે ગૌ ગૌમાતાને રાજ્ય માતા જાહેર કરી અને તાજેતરમાં જ હમણાં શંકરાચાર્ય મહારાજ દ્વારા તેઓનું સન્માન પણ કરવામાં આવ્યું ગૌમાતા ને રાજ્ય માતા નો દરજ્જો મળે

આજે એક આવેદનપત્ર પ્રાંત અધિકારી આપી અને ગુજરાત સરકારને વિનંતી કરવામાં આવી છે કે ગુજરાતની સરકાર દ્વારા જે રીતે ગૌ અને સત્તા પ્રતિબંધિત દારો અમલમાં છે જ ઓલરેડી ગુજરાત એમાં અવલ નંબરે છે પરંતુ એને રાજ્ય માતા સ્વરૂપ આપવા માટે ગુજરાત ની સરકાર પ્રયત્નશીલ બને અને એક મોડલ રાજ્ય તરીકે ગૌ માતા માટે રાજ્ય તરીકે પણ મહારાષ્ટ્ર કરે એવી કોઈ મુખ્યમંત્રીએ પોતાના કાર્યકાળમાં સહાય ના આપ્યો એટલી બધી સહાય ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા ગૌ માતા માટે આપવામાં આવે છે અને ગૌવન સત્ય પ્રતિબંધિત દરો અમલમાં છે તો ગૌ માતા રાજ્ય માતાને રાષ્ટ્ર માતાનો નો દરજ્જો કેમ નહીં એ અવાજ બુલંદ કરવાના હેતુથી આજે ગૌ ભક્તો પ્રેમીઓ સંતો મહંતો અને તમામ સનાતન હિન્દુ ધર્મ પ્રેમીઓ એકત્રિત થઈ અને રાજ્ય સરકાર ને વિનંતી કરે છે કે આપ ગૌ માતા ને રાજ્ય માતા ત્વરિત રીતે એને દરજ્જો આપો અને ભારત સરકારને વિનંતી કરીએ છીએ કે ગૌમાતાને રાષ્ટ્રમાતાનો રાષ્ટ્ર દરજ્જો આપવામાં આવે ગૌ માતાની પીડાને સમજવામાં આવે અને તમામ સનાતન હિન્દુ ધર્મ પ્રેમીઓની લાગણીને સમજી અને ગૌમાતાને માતાને રાજ્ય માતા અને રાષ્ટ્ર દરજ્જો આપવામાં આવે એની માંગણી માટે આજે આવેદન પત્ર આપવામાં આવ્યું છે અને એક હજાર થી વધારે ગૌ ભક્તો આજે એકત્રિત થઈને અહીંયા આવ્યા છે હું કોઈ પણ રાજકીય પાર્ટીનો કાર્યકર્તા હું એ બીજા નંબરની વસ્તુ છે એટલા માટે અમે એવો સંકલ્પ લેવડાવ્યો છે કે જે વ્યક્તિ ભવિષ્યમાં વોટ લેવા એ ગ્રામ પંચાયતના સરપંચ માટે હોય તાલુકા જિલ્લા પંચાયત વિધાનસભા કે લોકસભામાં વોટ લેવા આવે એ વોટ માગવા આવનાર કોઈ પણ રાજકીય પક્ષના ઉમેદવારને બીજા કોઈ ઉમેદવાર મત આપવો નહીં એના માટેનો આજે એક થી વધારે લોકો એક સાથે સંકલ્પ લીધો છે અલગ અલગ જગ્યાએ પણ એના સંકલ્પ લીધા છે અને એ જ રીતે આખા દેશમાં એના સંકલ્પ લેવડાવવાનું કામગીરી વિનંતી કરવાના છે કે આટલા બધા મતદારો ઈચ્છે છે કે તમે ગૌ માતા રાજ્ય માતાને ને રાષ્ટ્ર માતા બનાવો અને એ માટે ગૌ તૈયાર કરવાનું કામ અમારું ચાલુ છે જય ગૌ માતા જય ગોપાલ આજે થરાદ અંદર જે દેવનાથ બાપુ અંશન ઉપર બેઠા હતા કે ગૌ માતા ને રાજ્ય માતા ને રાષ્ટ્ર માતા નો દેવામાં આવે એના માટે કરીને અમે અત્યારે થરાદની અંદર કલેક્ટર સાહેબ ની ઓફિસે એક થી વધારે ભક્તો દ્વારા આવેદનપત્ર આપ્યું હું સરકાર વિનંતી કરું છું વિનંતી રાષ્ટ્રીય દેખો તો મહેસાણા અંદર ગૌ માતા જયારે મુસલમાન નું શાસન હશે અંગ્રેજો નું શાસન હોય કે રાજાશાહી નું શાસન હોય ક્યારે ગૌ માતા દુઃખી નથી હોય એવી ગૌમાતા અત્યારે મહેસાણા અંદર કાલનો વિડીયો દેખી લેજો કે ગૌ માતા ને વિધર્મીઓ કતલ ન કરે એવી અમારે ગૌ ગૌ ભક્તોને અનસન ના કરવું પડે સંતોને રોડ ઉપર ના આવવું પડે અને ક્યાંક સરકાર ન પડવું પડે એના માટે કરીને અમે વિનંતી કરીએ છીએ અને સરકાર ને ચેતવણી આપીએ છીએ આ ભારત દેશની અંદર હિન્દુઓની સરકાર હોય હિન્દુ હોય અને હિન્દુ અને હિન્દુ કરીને કે અમારી વિનંતી સોંપો નકા એનો પરિણામ આવનારા સમયમાં તમારે ભોગવવા પડશે અને જયારે જયારે જેણે જેણે ગૌ ઉપર અત્યાચાર કર્યો છે તો એની હાલત કેવી થઈ છે ભવિષ્યમાં એ પણ તમે દેખી લેજો કેમ કે કોંગ્રેસ જે સરકાર હતી ને એમનો ચિહ્ન હતો ગૌ માતા એ હટાવીને એમણે પંજો કર્યો તો અત્યારે કયો કોંગ્રેસ જોવા પણ મળતી નથી તો ભાજપ સરકારને પણ હું વિનંતી કરું છું કે આજ રાજ્યમાં નહીં પણ આખા રાષ્ટ્રમાં એમનું શાસન દે અને એમનું શાસન હોય તો એમને ગૌમાતાને રાજ્ય માતાનો દર્જો દેવો જોઈએ એ ભક્તોની વિનંતી દે ગૌ મતદારોની વિનંતી દે અને આ લોકતંત્ર લોકોનો જ અવાજ હોય ને લોકોનો જો શાસન હોય તો લોકોની મોંઘ છે કે અમારી માને આવી રીતે રખડતી ન મૂકો એને ગૌમાતાને માતાને આ જે સંતોને તમને બધાને ખબર છે કે ભુજની અંદર સંત અન ઉપર બેઠા દે તો એમનો અનશન તોડાવો અને એમને ગૌ માતા રાજ્ય માતા નો આપો એવી મારી વિનંતી છે